બોલો રામચંદ્ર ભગવાન.
ચાલો મિત્રો, આ છે પરમ પૂજ્ય વિસામણ બાપુનું જન્મ સ્થળ.
ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા પાળિયાદ જગ્યાની અંદર, તો બધાને પેલા જય વેળાનાથ અને સરસ મજાની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. સરસ મજાનું તમને આખી જગ્યા બતાવીશ અને આપણે બધા દર્શન પણ કરીશું. તો ચાલો, હવે આપણે આગળ જઈને મળશું.
ચાલો મિત્રો, જો કંઈક આવો કંઈક સરસ મજાનો બહારનો નજારો છે. આ છે મેન ગેટ, આપણે અંદર જવાનું મંદિરમાં. વિસામણ બાપુની જગ્યા છે અને આ છે આપણે અમરા બાપુ જ્યારે અહીંયા ગાદીપતિ ગાદીએ બેસતા હતા, આ છે એ જગ્યા. સરસ મજાના જો દર્શન કરો. ચાલો મિત્રો, આપણે જો આ છે ઠાકર ભગવાનનું મંદિર અને આપણે અહીં જઈને દર્શન કરશું ઠાકર ભગવાનના સરસ મજાના. તો મિત્રો, આપણે જો આવી ગયા છીએ અંદર અને સરસ મજાના જો ઉપર ચિત્ર છે ઘુમ્મટમાં, જોઈ શકો છો તમે, ઝુમ્મર છે મોટું. અને જો મિત્રો, ઠાકર ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. તો મિત્રો ચાલો, આ હતું આપણે ઠાકર ભગવાનનું મંદિર. ચાલો મિત્રો, જો પેલા મંદિર બનતું હતું, અત્યારે સરસ મજાનું આ મંદિર બની ગયું. ચાલો મિત્રો, આપણે જો બધી સમાધિના દર્શન કરશું. આ છે પરમ પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુનું દેવળ ને એમની સમાધિ. તો સરસ મજાના સમાધિના આપણે દર્શન કરો. ચાલો મિત્રો, આ છે પરમ પૂજ્ય દાદા બાપુનું દેવળ. તો સરસ મજાના દાદા બાપુના દેવળના દર્શન કરો. આ છે દાદા બાપુની સમાધિ. તો સરસ મજાના આશીર્વાદ મેળવો. ચાલો મિત્રો, આ છે પરમ પૂજ્ય ઉનડ બાપુનું દેવળ. તો મિત્રો, આ ઉનડ બાપુના પણ દર્શન કરો, સરસ મજાના સમાધિના દર્શન. ચાલો મિત્રો, આ છે અમરા બાપુનું દેવળ. તો અમરા બાપુના પણ દર્શન કરો, સમાધિના સરસ મજાના દર્શન કરી.
ચાલો મિત્રો, હવે બધા સમાજના સરસ મજાના આપણે દર્શન કરી લીધા અને જો બધા ઘણા બધા ભાવિ ભક્તો લોકો દર્શન કરે છે. સરસ મજાના આ બધી સમાધિઓ હતી અને જો આવું કંઈક છે સરસ મજાની આ જગ્યા પાળિયાદની, તમે જોઈ શકો છો મિત્રો. ઘણા બધા ભાવિક ભક્તો દર અમાસે દર્શન કરે છે.
ચાલો મિત્રો, જો ધજા ચડાવવાની તૈયારી ફૂલ ચાલી રહી છે ત્યારે આપણે ધજાના પણ જો દર્શન કરશું સરસ મજાના. જો આ છે આપણે ધજાના યજમાન શ્રી ધજા ચડાવવા માટે જાય છે ત્યારે મંદિરમાં લઈ જાય છે. ત્યારે સરસ મજાના જો આ નિર્મળા બાના પણ આપણે દર્શન કરવી. પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 નિર્મળા બાના પણ આશીર્વાદ મેળવો. ચાલો મિત્રો, જો અહીંયા ચા પાણી પણ સરસ મજાની વ્યવસ્થા છે, બધા પ્રસાદ પણ લેશે ચા પાણીનો. ચાલો મિત્રો, જો હવે ધજા ચડાવવાનો સમય થઈ ગયો છે એટલે જો ભૈલું બાપુ પણ આવી ગયા, તો એમના પણ બધાએ દર્શન કરી લીધા અને જો બધા આતુરતાથી ધજાને ચડાવવાની રાહ જોઈ રહ્યા છે. ચાલો મિત્રો, જો ધજા ચડાવવા માટે યજમાન શ્રી આવી રહ્યા છે. જો આ છે આપણે સરસ મજાની ધજાને ચડાવવાની હોય ફૂલ તૈયારી છે ત્યારે ઢોલ શરણાઈ સાથે બધા લોકો જય વેળાનાથના નાદ કરતા કરતા સરસ મજાની ધજા ચડાવવા માટે આવે છે. ત્યારે સરસ મજાની ધજા પણ આપણે હવે ચડાવશે.
બોલો રામચંદ્ર ભગવાનની, બોલો વિહળાનાથની. આજનો પવિત્ર દિવસ કાર્તિક માસ અને કાર્તિક મહિનાની આજે મહા અમાસનો પવિત્ર દિવસ. આજની જે ધજા છે આખા ઠાકરના સેવકગણો અને ભક્તગણો દ્વારા છે. દરેક સેવકોની અને ભક્તો મને નહીં સંભળાય તો ચાલશે, પણ કોને સંભળાવવું પડે? બોલો રામચંદ્ર ભગવાનની, બોલો વિહળાનાથની, બોલો ઉનડાનાથની, બોલો અમરા બાપુની, બોલો નિર્મળા માતાની, બોલો પૃથ્વીરાજ બાપુની, બોલો ભૈલુ બાપુની, બોલો હિન્દુ સનાતન ધર્મની, નમઃ પાર્વતી.
તારી રામ રોટી એ રામ રણુજાથી આવ્યો આ પાળીયાદ રૂડા ગામ. ગોમા નદીના કાંઠે કર્યા બેસણા, એ કીધા સેવા કાકા. હે પીરે પાંચાળની ધરા લીધી ખોજી, વિહળ તારી રામ રોટી.
ચાલો મિત્રો, હું તમને બતાવીશ આપણે વિસામણ બાપુનું જન્મ સ્થળ, સરસ મજાનું. તો ચાલો મિત્રો, આપણે આગળ મળીએ. જો આ છે આપણે વિસામણ બાપુનું જન્મ સ્થળ. ચાલો મિત્રો, જો આપણે જાવી છીએ હવે અંદર જન્મ સ્થળ છે ત્યાં જોવા માટે, કારણ કે વિસામણ બાપુનો જન્મ આ સ્થળ ઉપર થયો હતો એવું કહેવામાં આવે છે. સરસ મજાનું. અને આ પીપળો પણ એ સમયનો છે, એટલે આપણે અંદર જઈને જોઈશું, કારણ કે જો ઘણી ભાવિક ભક્તોની ગળતી છે. ચાલો મિત્રો, જો આપણે અંદર આવી ગયા છે, જ્યાં ધજા ચડાવવાની તૈયારી ફૂલ ચાલી રહી છે. અને સરસ મજાનું જો આ જૂની બધી વસ્તુ છે આમાં, જ્યારે એ સમયમાં હોય એવી રીતની જો ઘોડિયા અને ખાટલા અને આ બધી આવી રીતે છે, વલોણા, આવું બધું સરસ મજાનું અંદર જન્મસ્થળ છે, ત્યાં જોવાનું છે. અને આ છે પીપળો જે એ સમયનો છે, જ્યારે આપણે વિસામણ બાપુ હતા ત્યારનો, એટલે ઘણો સમય થયો છે આ જગ્યાને. ત્યારે મિત્રો ઘણા બધા લોકો પીપળે જો પાણી રેડે છે. અમાસના દિવસે ઘણી બધી ભીડ હોય છે અમાસના દિવસે, અને બધા સરસ મજાના ભાવથી લોકો આવે છે. ભાવિક ભક્તોની ફૂલ ગળદી હોય છે. અને જો આ આપણે રામાપીરના પણ દર્શન કરશું અને બધી જૂની વસ્તુઓ છે, સરસ મજાની શણગારેલી, આપણને આવું તમને જોવા નહીં મળે. એકવાર અવશ્ય પાળિયાદ આવો ત્યારે વિસામણ બાપુની જગ્યામાં જન્મસ્થળ જુઓ, સરસ મજાનું. જો પીપળે પણ પાણી બધા રેડે છે, ત્યારે આ મસ્ત મજાની જો આ રીતે શણગારેલું છે સરસ મજાનું અંદર. એટલે તમારે અવશ્ય એક વખત જોવા આવો તો જ ખ્યાલ આવે. જો મસ્ત મજા આવે એવી જગ્યા છે આવડિયા. આપણે સરસ મજાની આપણે આખી જગ્યા જોઈ લઈશું.
ચાલો મિત્રો, આપણે વિસામણ બાપુનું જન્મસ્થળ સરસ મજાનું જોઈ લીધું ને હવે ત્યાંથી આપણે બહાર નીકળ્યા અને સામે છે જો આપણે શ્રી રામકુંડ સરસ મજાનું. અને જો આ પણ અહીંયા કુંડમાં બધા આપણે કૂવો છે અહીં સરસ મજાનો, એ પણ હું તમને બતાવીશ. જો બધા અહીં કણે પાણીનું સરનામત લે છે. આ છે ગૌમુખ અને આ છે આપણે કૂવો. ચાલો મિત્રો, હવે છે ને આપણે જવાનું છે મહાપ્રસાદ લેવા માટે, કારણ કે પાળિયાદ પ્રસાદ એટલે સરસ મજાનો. જો આ છે ભોજન પ્રસાદ ભાઈઓ માટે, અમારા ભાઈ પણ જો હાલતા થઈ ગયા છે. અને આ છે અન્નપૂર્ણા ભંડાર, સરસ મજાનો. તો હાલો આપણે જઈને મહાપ્રસાદ હવે લઈ લઈશું. ચાલો મિત્રો, જો પ્રસાદ માટે કંઈક આવું કંઈક છે, બધા ગોળ આમથી આમ ફરીને આમથી આમ ફરીને આવી જાય એટલે બહુ ગરદી થાય નહીં. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છે અંદર પ્રસાદ લેવા માટે. જો પ્રસાદમાં સરસ મજાના ઘણા ભાઈ ભક્તો પ્રસાદ લેવા માટે આવી ગયા છે અને સ્વયંસેવકો પણ છે. જો અહીંથી થાળી લેવામાં આવે છે અને આ છે આપણે પ્રસાદ અન્નપૂર્ણા ભંડાર.
ચાલો મિત્રો, જો આપણે પણ પ્રસાદ લેવા બેસી ગયા અને ઘણા બધા લોકો મહાપ્રસાદ લે છે. અહીંયા કાયમ અન્નક્ષેત્ર ચાલુ હોય છે, હજારો ભાવિક ભક્તો મહાપ્રસાદ લે છે અને આશીર્વાદ પણ લે છે પાળિયાદના, અને દર્શન પણ બધા સરસ મજાના કરીને મહાપ્રસાદ પણ આરોગ્ય છે અને હરી ટુકડો.
ચાલો મિત્રો, આપણે છે ને મહાપ્રસાદ લઈ લીધી. અન્નપૂર્ણા ભંડારમાં સરસ મજાની પ્રસાદ પણ ઘણી બધી હતી, ચણાનું શાક અને દાળ ભાત ને ઘણું બધું હતું. સરસ મજાની પ્રસાદ હતી અને લેવાની પણ મજા આવી હતી. તો ચાલો પાછા આપણે આગળ મળીશું.
મળીશું.
ચાલો મિત્રો, આપણને જો અહીંયા નાના છોકરા ફ્રેન્ડ ફોલોવર આપણને ભેગા થઈ ગયા છે, તો શું બોલો? જય વેળાનાથ.
જય વેળાનાથ.
ચાલો મિત્રો, આપણે હવે બધે આપણે પાળિયાદના દર્શન મેળામાં પણ આટો મારી લીધો ઘણો બધો, અને હવે આપણે અહીંયા આપણો વ્લોગ સમાપ્ત કરી છીએ. તો ફરી મળીશું બીજા વ્લોગમાં. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો આવા અવનવા વિડીયો જોવા માટે. તો ચાલો મિત્રો, આવજો, બાય બાય.